નમસ્તે દોસ્તો, હું છું Gopal Italia. vinchhiyaમાં ઘનશ્યામભાઈ રાજપરાની નિર્મમ હત્યા થઈ અને ત્યાર પછીનો જે ઘટનાક્રમ બન્યો એ આપણે બધા જાણીએ છીએ કે નિર્દોષ યુવાનો ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી, એમને જેલમાં રાખવામાં આવ્યા અને અનેક અત્યાચારો, બહેનો દીકરીઓને પણ માર મારવામાં આવ્યો. ઘણી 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 બધી ઘટનાઓ એ સમયે બનેલી. પછી અલગ અલગ નેતાઓ, આગેવાનો આવ્યા, ન્યાયની માંગણી થઈ અને એમ કરતા કરતા આજે vinchhiya પંથકમાં Koli Samajનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. મુખ્ય મુદ્દો બહુ વ્યાજબી છે કે ભાઈ જે અત્યાચાર કરવામાં આવ્યો છે, જે ખોટી એફઆઈઆરો કરવામાં આવી છે એ પાછી ખેંચવામાં આવે અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય આપવામાં આવે. આમાં કંઈ ખોટું તો છે નહીં. આ સંમેલનમાં હાજર રહીને સમાજને માર્ગદર્શન પૂરું પાડવા માટે કે જે કાંઈ પણ એ ઘટનાક્રમ અંગે મારી સમજણ હોય એ પ્રમાણેની વાત રજૂ કરવા માટે આયોજકો તરફથી મને આમંત્રણ આપવામાં આવેલું. ઘણા દિવસો અગાઉ આમંત્રણ આપેલું અને બે ચાર વખત અલગ અલગ સમયે ફોન કરીને પાછો આગ્રહ કર્યો હતો. આ સાથે અમારા આગેવાન શ્રી રાજુભાઈ કરપડાને પણ આમંત્રણ આપવામાં આવેલું. અનેક આગેવાનોને આમંત્રણ હતું કે ભાઈ ન્યાયની લડાઈ છે, આ હક માગવાની લડાઈ છે, જે અત્યાચાર થયો છે એની સામેની લડાઈ છે, તો તમે બધા આવો, બધા ભેગા મળી અને આપણે ન્યાય માટે લડીએ. પરંતુ ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું અને એણે બખેડો કર્યો, પછી સોશિયલ મીડિયાનો ઉપયોગ કર્યો અને ફોનો કર્યા અને વાદ વિવાદ ને બધું એટલું બધું બખેડો ચાલુ કર્યો. પછી મેં અને અમારા આગેવાન રાજુભાઈ કરપડા બંનેએ ચર્ચા કરી, વિચારણા કરી અને નક્કી કર્યું કે આપણે જઈએ અને ભાજપવાળાને મુદ્દો આડા પાટે ચડાવવાની તક મળી જાય એવું નથી થવા દેવું. કેમ કે આ આખો જે મુદ્દો છે, આ આખી જે ન્યાયની માંગણી છે એ સ્થાનિક ભાજપના નેતા અને ભાજપની સરકારની પાસે છે. કેમ કે અત્યાચાર એમની સરકારે, એમના માણસોએ કર્યો છે, પણ એમને હવે છટકવું છે, આડા પાટે ચડાવી દેવી છે વાત કે જો પેલા બીજા સમાજના માણસો આવ્યા અને પેલી પાર્ટીવાળા માણસો આવ્યા અને આ આમ બોલો ને પેલો તેમ બોલો ને, એટલે આ ન્યાયની વાત આડા પાટે ચડાવવાની કોઈને તક ન મળી જાય, કોઈ વિઘ્ન સંતોષી કે કોઈ સમાજનું ભલું ન ઈચ્છનારા વ્યક્તિને આ વાતનું વતેસર કરવાની તક ન મળે એટલા માટે થઈ પછી મેં રાજુભાઈએ નક્કી કર્યું કે ભાઈ આપણે વિડીયો સંદેશના માધ્યમથી સમાજને વિનંતી કરીશું કે જ્યાં અમારું કામ પડે, જ્યારે કામ પડે, જેવું કામ પડે અમને યાદ કરજો. અમારી જે યથાશક્તિ હશે, રાજકીય રીતે કે સામાજિક રીતે જે યથાશક્તિ હશે એ શક્તિથી અમે હંમેશા ઉપયોગી બનવાનું કામ કરીશું. કારણ કે ચૂંટણી હોય કે ન હોય, સ્ટેજ ઉપર આપણી હાજરી હોય કે ન હોય, આપણને આમંત્રણ હોય કે ન હોય, આપણને કોઈ કહે કે ન કહે, પણ જાહેર જીવનના વ્યક્તિ તરીકે સમાજને પડતી તકલીફો અને પીડાઓમાં આપણે આપણી યથાશક્તિ સાથ સહયોગ આપવો એ આપણી ફરજ છે એમ માની અમે કામ કરીએ છીએ. અને બીજી મહત્વની વાત કે આ સંમેલન ન્યાયની માંગણી માટેનું છે. અને ન્યાય શું છે? ન્યાય એ છે કે vinchhiya પોલીસે જે ખોટી એફઆઈઆર કરી અને 80-85 જેટલા યુવાનોને ખોટી રીતે જેલમાં પૂર્યા, એમને હવે કોર્ટના ધક્કા ખાતા કર્યા છે, એ એફઆઈઆર પાછી ખેંચવામાં આવે એ પહેલો મુદ્દો છે. અને ઘનશ્યામભાઈના પરિવારને ન્યાય આપવામાં આવે એ બીજો મુદ્દો છે. દોસ્તો, આ ન્યાયની માંગણીમાં પણ રાજકારણ વચ્ચે જે લોકો લાવે છે એની મારે બે વાત કહેવી છે કે વચ્ચે મેં કુંવરજીભાઈ બાવળિયા કોઈ કોળી સમાજના આગેવાન સાથે ટેલિફોન પર વાત કરતા હોય એવો વિડીયો સાંભળ્યો, ઓડિયો સાંભળ્યો હતો. અને ઓડિયોમાં એવું કહે છે કે ભાઈ હવે હું હાથ ઊંચા કરી લઈશ, પછી હાથ ઊંચા કરી લઈશ, એવું વારંવાર એક વાક્ય બોલે છે કે તમે લોકો આમ નહીં કરો તો હું હાથ ઊંચા કરી લઈશ. મારે બધાને પ્રશ્ન પૂછવો છે કે કુંવરજીભાઈ બાવળિયા હાથ ઊંચા કરી લેશે તો શું થશે? સમાજ બરબાદ થઈ જશે? સમાજની પ્રગતિ ઊભી રહી જશે? સમાજના જે આગળ વધવાના જે કાર્યક્રમો છે એ ઊભા રહી જશે? સમાજની ઉપર હું જુલમ વધી જશે? આજે છે એના કરતા 4 ગણો થઈ જશે? કુંવરજીભાઈ હાથ ઊંચા કરી લેશે તો સમાજનું કયું કામ ઊભું રહી જશે? પ્રશ્ન એ છે કે સમાજ હાથ ઊંચા કરી લેશે તો કુંવરજીભાઈનું શું થશે? કુંવરજીભાઈ અને એમના સમર્થકોએ આ વિચારવાની જરૂર છે કે લોકોને ડરાવો, ધમકાવો, દાબદબાણ કરો, યુક્તિ પ્રયુક્તિ કરી આયોજકોની ઉપર પ્રેશર લાવવાના ધંધા કરવાના બદલે એમ વિચારો કે કુંવરજીભાઈ હાથ ઊંચા કરી લેશે તો સમાજ કઈ બરબાદ નહીં થઈ જાય, પણ સમાજ હાથ ઊંચા કરી લેશે તો કુંવરજીભાઈ ક્યાં જશે ને, એ મોટો પ્રશ્ન છે. અને મોટા પ્રશ્નનો જવાબ એ છે કે સમાજ આજે ન્યાયની માંગણી માટે ભેગો થાય છે, વાતનું વતેસર ન થાય, વાત આડા પાટે ન ચડે, એટલે મારી જેવા જે કાંઈ લોકો આમંત્રિત છે એ સમજીને સામે આલીને નથી આવતા. પણ કુંવરજીભાઈને હું વિનંતી કરું છું કે ન્યાય અપાવો, તમારી સરકાર છે, સમાજ પણ એક જ છે. જો કુંવરજીભાઈ આ ન્યાયની માંગણીમાં ન્યાય અપાવે, કેસ પાછો ખેંચાઈ જાય અને કાગળિયા કમ્પ્લેટ કોર્ટ કચેરી બધેથી કોર્ટ ખેંચાઈ જાય, તો કુંવરજીભાઈનું vinchhiyaની બજારની અંદર હાથી ઉપર હામૈયું કરવું જોઈએ અને એ હામૈયામાં હાથીનો ખર્ચો ગોપાલભાઈ ઇટાલિયા તરફથી. કેમ કે ન્યાય મળે એ મહત્વનું છે. કુંવરજીભાઈ અપાવશે કે રમેશભાઈ અપાવશે કે ચંદુભાઈ અપાવશે કે મગનભાઈ છગનભાઈનું મહત્વ નથી. મહત્વ સમાજનું છે, સમાજના પ્રશ્નનું મહત્વ છે, કોળી સમાજનું મહત્વ છે અને કોળી સમાજનો ન્યાયનો પ્રશ્ન છે એનું મહત્વ છે. એ ન્યાય, જે ન્યાય માંગણી કરવા માટે આજે સમાજ એકઠો થાય છે, એ ન્યાય જો કુંવરજીભાઈ અપાવતા હોય તો હાથી ઉપર હામૈયું હાથીનો ખર્ચો મારો, આપણને એમાં શું તકલીફ હોવી જોઈએ કોઈને ન્યાય મળે તો? એટલે હું સમાજના સૌ યુવાનો, વડીલો, આગેવાનો બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં પહોંચવું જોઈએ. એટલા માટે કે મંચ ઉપર કોણ બેઠા છે અને એ શું ભાષણ કરે છે એનું કોઈ મહત્વ જ નથી. મંચની સામે કેટલા માણસો હાજર છે ને એનું હંમેશા મહત્વ હોય છે. તમે વિચારો કે વડાપ્રધાન મંચ ઉપર બેઠા હોય પણ મંચની સામે 20 લોકો હોય તો વડાપ્રધાનની કોઈ વેલ્યુ નથી. તો વિચારો દોસ્તો કે મંચ અને મંચ ઉપર બેઠેલો માણસ અને એ માણસના મોઢાની વાત ત્યારે જ વજનદાર લાગે છે જ્યારે મંચની સામે 20-25 હજાર માણસો બેઠા હોય. એટલે મારી બધાને વિનંતી છે કે તમારા અતિ વ્યસ્ત સમયમાંથી થોડોક સમય કાઢીને ઘરની બાઇકમાં 50 રૂપિયાનું પેટ્રોલ ડીઝલ ભરાવીને પણ આ સંમેલનમાં હાજરી આપવી ખૂબ જરૂરી છે. તમારી હાજરીથી ગાંધીનગર સુધી પડઘા પડશે. સમાજને દબાવવાના, સમાજને ડરાવવાના, સમાજને ધમકાવવાના અને સમાજના નામ ઉપર દાદાગીરી કરવાના ધંધાઓ અને દુકાનો જેણે જેણે ખોલી છે એને સ્પષ્ટ સંદેશ આપવા માટે આજે ઉમટી પડવું ખૂબ જરૂરી છે. હું આ સંમેલનને શુભેચ્છાઓ પાઠવું છું, સૌ વકીલશ્રીઓને શુભેચ્છા પાઠવું છું. જે પીડિતોને જેલમાં યાતનાઓ સહન કરવી પડી એ બધા નિર્દોષ યુવાનોને પણ હું અભિનંદન પાઠવું છું કે તમે સારી લડાઈ આપી છે. સૌને શુભેચ્છાઓ અને અમે આ સંમેલનને ન્યાયની માંગણીને સાથ આપીએ છીએ. જય જય ગરવી ગુજરાત.
આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, માજી ધારાસભ્ય પુંજાભાઈ વંશ સાહેબ, ઋતિકભાઈ મકવાણા, રાજેશભાઈ ગોહિલ, ભોળાભાઈ, સિદ્ધપુરના માજી ધારાસભ્ય ચંદનજી ઠાકોર, બહુચરાજીના માજી ધારાસભ્ય ભરતજી ઠાકોર, હમણાં જ સ્ટેજ ઉપર આપ સૌને સંબોધન કરીને સમાજની એકતા માટેની, હકો માટેની વાત કરી એવા ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, નવઘણજી, સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આ સંમેલનના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે અન્યાય સામે લડવા માટે સમાજને એકઠો કર્યો છે. મારી વાત કરતા પહેલા ઘનશ્યામભાઈ રાજપરાના આત્માને શાંતિ મળે, એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એ પરિવારને શક્તિ આપે અને ભગવાનને પ્રાર્થના કરીએ અને એમના પરિવારને આજે આપણે સૌ ખાતરી આપીએ છીએ કે ઘનશ્યામભાઈ ભલે આપણી વચ્ચે ના હોય પણ સમાજ અને આપ સૌ આ પરિવારની સાથે છીએ. જ્યારે પણ આ સમાજને કોઈ પણ પ્રકારની આ પરિવારને જરૂર પડશે ત્યારે આગેવાનો અને સમાજ આ પરિવારની સાથે છે.
અન્યાય સામે લડે એના ઇતિહાસ રહેતા હોય છે. આજે ઘનશ્યામભાઈ એ અન્યાય સામે લડતા લડતા જે આ ઘટના બની, જીવન અને મરણ તો ઉંમર પ્રમાણે દરેકનું લખેલું જ છે, પણ કોઈ ક્રાંતિ માટે, કોઈ અન્યાય માટે, કોઈ સમાજને રાહ ચીંધવા માટે જ્યારે શહીદીમાં નામ નોંધાવે એના નામ એ ઇતિહાસમાં અમર રહેતા હોય છે. આજે તમને બધાને પણ અભિનંદન આપું છું કે અહીંયા ન આવવા માટે કરીને અનેક પ્રકારના દબાણ થયા છે. અહીંયા સમાજની વાત કરવા માટે, અહીંયા ના આવવા માટે અનેક લાલચો, અનેક વીડિયા બનાવ્યા છે, પોલીસ ઘરે ઘરે પહોંચી છે. પણ આજે આ રાજપરા પરિવારને આપણે આશ્વાસન આપવા માટે અને એમને પડખે રહેવા માટે કરીને આ તમે જે બધા આજે એક એમના સામે કોઈ પણ પ્રકારનો ડર વગર, ભય વગર આજે અહીં આવ્યા છો, તમને તો વર્તમાન ઇતિહાસ કરશે, પણ તમારી આવનાર પેઢીને પણ ઇતિહાસ યાદ કરશે કે અન્યાય સામે લડવા વાળા આ લોકો ગયા હતા. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોઈ પણ પક્ષની સરકાર હોય, એમાં જે પ્રશાસન અને સત્તામાં બેઠેલા અધિકારીઓ હોય કે નેતાઓ હોય, એમને અન્યાય થયો હોય તો ન્યાય આપવાની જવાબદારી એ લોકોએ બહુમતીથી એમને સોંપેલી હોય છે. અને જેને ન્યાય આપવાનો હોય ત્યારે અન્યાય કરે છે, ત્યારે એ પરિવાર હોય કે કોઈ સમાજ હોય કે અન્યાયવાળા હોય, એનું કોઈ રણીધણી હોતું નથી. મારા સમાજના સર્વપક્ષીય આગેવાનોને કહેવું પડે કે આજે રાજપરા પરિવાર અને આયોજકોએ કોઈ પક્ષની મીટિંગ નથી બોલાવી, કોઈને કઈ લઈ લેવા માટે નથી બોલાવ્યા, પણ એક તો દીકરો સમાજે ગુમાવ્યો, પરિવારે ગુમાવ્યો, અને એના ઉપરાંત પણ તાણું તાણું યુવાનો ઉપર ખોટા કેસ થાય એ ન્યાય માટે કરીને આ તમામ બધાને બોલાવ્યા હતા અને આમંત્રણ આપ્યું હતું. સરકારમાં બેઠેલા જે કાંઈ આપણા સમાજના આગેવાનો હોય એમને પણ હું વિનંતી કરું કે કોઈ પણ પક્ષનો આગેવાન એ જ્યારે એને ચૂંટણી લડવી હોય ત્યારે કોઈ પક્ષને કહેતા હોય છે, એમના મોવડી મંડળને કહેતા હોય છે, એમના ગોડ ભાદરોને કહેતા હોય છે કે મારા સમાજના આટલા વોટ છે, મને ટિકિટ મળવી જોઈએ, એટલે તો તમે સમાજના આંકડા આપો છો.
અને જ્યારે સમાજ ન્યાય માગે, સમાજ તમારી પાસે વિનંતી કરે અને ચૂંટાણા પછી સમાજ તમને વોટ આપ્યા પછી સત્તા સ્થાને બેહાડો અને કમસે કમ ન્યાય માટે પણ તમે બોલી શકતા નથી, ન્યાય પણ અપાવી શકતા નથી, તો આવી સત્તા એ હું માનું ત્યાં સુધી એ સત્તાનો કોઈ, હું માનું ત્યાં સુધી કોઈ એનો મિનિંગ રહેતો નથી, કોઈ એનો અર્થ રહેતો નથી અને એને સમાજની કોઈ હૂંફ રહેતી નથી. ત્યારે આપ સૌને મારી વિનંતી કે આ અનેક પ્રકારના સંઘર્ષ પડકારો છે, પણ એની સામે લોકશાહીની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સંયમતા સાથે બંધારણે આપણને આપેલા હકો, એ હકોના અનુસંધાને આપણે કઈ રીતે ટકીને ન્યાય મેળવવો કે આવનાર પેઢી માટે કંઈક સારું થાય એવું કરવું, એ આપણાને બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય કે ભૂતકાળમાં જે આપણાને એક ક્ષત્રિય તરીકે, ઠાકોર તરીકે, કોળી તરીકે, એ આપણાને એક ક્ષત્રિય તરીકે જ્યારે બીજાનું પ્રોટેક્શન કરવાની, બીજાની સલામતીની જવાબદારી આપણી હતી, ત્યારે આજે આ સમાજ કોઈ કંઈક એ જગ્યાએ અત્યારે જઈને ઊભો છે કે એને ન્યાય માટે કે એની સલામતી માટે બીજાને કહેવું પડે. આજે આ સ્થિતિમાં આવ્યા છીએ ત્યારે લોકશાહીની અંદર સર્વોપરી કે એની જનસંખ્યા અને સત્તામાં બેઠેલા કે વિપક્ષમાં બેઠેલા જે લોકો હોય એ ન્યાય માટે કરીને આપણી લડાઈ લડે એ આ વર્તમાન સમયની માગ છે. આજે હું ઋતિકભાઈના શૈક્ષણિક સંકુલમાં ગઈ તો ત્યાં 1000 જેટલા વિદ્યાર્થીઓ ભાઈ બહેનો અભ્યાસ કરે છે. એ આવનાર પેઢી એ ભણેલી ગણેલી છે તો અનેક પ્રકારના અન્યાય સામે લડવા માટેની બૌદ્ધિક રીતે નિર્ણય લઈને સમાજને ઉપયોગી બનશે. શિક્ષણની જરૂર છે. બદીઓમાંથી કઈ નાના મોટા વ્યસનો હોય તો એમાંથી બહાર નીકળવાની જરૂર છે. વટ, વતન ને વ્યસન, આ ત્રણ પ્રકાર એ કોળી અને ઠાકોર સમાજે છોડવાની જરૂર છે. આજે એવા માણસોની જરૂરિયાત છે કે કોઈ સંગઠન હોય કે કોઈ પક્ષ હોય, સરપંચ હોય કે લોકસભાનો સભ્ય હોય, એ જ્યારે એ પોતાના વ્યક્તિગત માટે નહીં પણ સમાજ માટે કે લોકો માટે સમર્પિત હોય એવા પ્રામાણિક માણસોની પણ વર્તમાન સમયની અંદર ક્યાંક ને ક્યાંક એ પૈકીના માણસોને શોધીને મોકો આપવાની જરૂર છે.
અત્યારે ચૂંટણીઓ હોય એટલે ઘણી વખત સાંભળું તો અમને બધાને દુઃખ થાય કે કોળીને ઠાકોર સમાજ એટલે એમની સામે ચૂંટણીના 2-3 દિવસ પહેલા નાનો મોટો ખર્ચો કરી નાખશું તો એ ક્યાં જવાના છે? એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે કોઈ પણ વિઝન એ તમારા ટૂંકા વર્તમાન સમય માટે નહીં, પણ તમારા બાળકો માટે ને તમારા ભવિષ્ય માટેનો નિર્ણય તમારો હોવો જોઈએ. તમે કોઈને પણ મદદ કરો એ ટાઈમે 5-25 રૂપિયા એ ઘરના તમે વાપરીને એને મહેનત મજૂરી મહેનત કરીને કોઈ સરપંચથી કરીને કોઈ જગ્યાએ સત્તા ઉપર બેસાડશો તો તમે એની પાસે હકથી ટાપુ કરાવી કહેશો, હકથી એનું કામ કરાવી કહેશો. પણ ચૂંટણી હોય કે કોઈ પણ મદદ કરવાની વાત હોય એ ટાઈમે તમે નાના મોટી એની પાસે ખર્ચાવાની કે ગમે પેલી કરો તો એ પોતે પણ એવું ઈચ્છે કે તમે એ ટાઈમે જે કઈ મદદ કરવાની હતી એ મદદ મફત નથી કરી. આવું ઘણી વખત હું સાંભળું છું. ત્યારે જડમૂળથી ક્યાંક ને ક્યાંક એ તંદુરસ્ત લોકશાહીના દર્શન કરાવીને સમાજ એ સંગઠિત બને, પોતાના હક અને અધિકાર માટે લડતો થાય. અને તમામ સંગઠનો હોય, મેં કીધું એમ તમામ પક્ષો હોય, એ પક્ષના આગેવાનો, સંગઠનના આગેવાનો એ પોતાના વ્યક્તિગત સત્તા માટે કે સંપત્તિ માટે નહીં, પણ સમાજ માટે સમર્પિત હોય એવા માણસોની વર્તમાન સમયની અંદર ખૂબ જ માંગ છે. એક બાજુ લાખો કરોડો રૂપિયા ખર્ચવા વાળા લોકો એ આપણા ઉપર અત્યાચાર કરવામાં, જુલમ કરવામાં કઈ બાકી રાખતા નથી. આજે મારે રાજ્યના ગૃહમંત્રીને આ vinchhiyaની ભૂમિ ઉપરથી કહેવું છે કે રાજ્યના ગૃહમંત્રીનામાં તાકાત હોય તો આ 5-5 વર્ષની દીકરીઓ ઉપર આંતરે દાડે બળાત્કાર થાય છે અને એના મા બાપને વાલી વારસો અઠવાડિયું અઠવાડિયું પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, એની સામે ફરિયાદ નોંધાતી નથી. એમની સામે ફરિયાદ નોંધી હોત તો હું તમને અભિનંદન આપો. આજે બુટલેગરો તમામ પ્રકારની બદીઓ વાળા એ બેફામ રીતે લોકો ઉપર જુલ્મ કરે, તમામ પ્રકારના 2 નંબરના ધંધા કરે, તમામ પ્રકારના ક્રાઇમ કરે અને તો પણ એના સામે કોઈ પ્રકારનો ગુનો દાખલ ન થાય. અને આવા ગુનાખોર લોકોને કોઈ પણ સમાજના હોય કે કોઈ પણ પક્ષના હોય એમની સામે ગુના નોંધી અને રાજ્યમાં શાંતિ વ્યવસ્થા અને ભાઈચારાની ભાવના માટે કામ કર્યું હોત તો રાજ્યના ગૃહમંત્રીને અભિનંદન આપો.
આ તો ચોર કોટવાળને દંડે તેવી વાતો, એક તો નુકસાન કર્યું ને સામેથી કેસો દાખલ થાય. ત્યારે આ વર્તમાન કાયદો અને વ્યવસ્થા જે કથળ્યું, હું તો એમ માનું છું એટલા સુધી કે ભલે ભાજપના શાસનમાં ઘણા ગૃહમંત્રી હતા, પણ ક્યાંક ને ક્યાંક આટલી હદે કાયદો અને વ્યવસ્થા નતું કથળ્યું જ્યાં વર્તમાન ગૃહમંત્રીના રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને અત્યાચારો વધ્યા એવું આટલું ભૂતકાળની અંદર ક્યારે પણ જોવા મળ્યું નથી. એમને ખુલ્લો દોર આપવામાં આવે, ગુનેગારોને કોઈ પણ પ્રકારનો ભય નહીં, જે વધારે ગુના કરે એમને આમાં અભિનંદન આપવામાં આવે. મારે ના કહેવું જોઈએ કે કોઈ પણ પીએસઆઈ ની કે પીઆઈ ની કે પોલીસ અધિકારીની બદલી થાય તો જ્યાં સુધી એ પોલીસ સ્ટેશનમાં એની બદલી થાય કે એને પ્રમોશન મળે ત્યારે આમ પબ્લિક આવીને એના વિદાય સમારંભમાં હાજરી આપીને એને અભિનંદન આપે એ ત્યારે જ પોલીસે એને સાચું કામ કર્યું ગણાશે. તમે વર્તમાન પોલીસ સ્ટેશનોમાં જુઓ તો એ પૈકીનો કોઈ કાર્યક્રમ હોય ને તો આમ પબ્લિક કરતા અહીંયા બુટલેગરોની સંખ્યા વધારે હોય ને બુટલેગરો ફૂલાના માથે હાર નાખતા હોય. આ પરિસ્થિતિ આ રાજ્યની અંદર આપણને જોવા મળે છે. ત્યારે વિશેષ ના કહેતા એટલું જ કહું કે આ સમાજ એ સંગઠિત રહેવા માટે કરીને જ્યારે વીર માધાતા દાદાના, વેલનાથ બાપુના, સદારામ બાપુના અને ભાથીજી મહારાજના આપણે જ્યારે આપણા સૌના ઉપર આશીર્વાદ હોય ત્યારે ઝોન વાઇઝ એ કોળી ઠાકોર સમાજના 5-5 કે 6-6 જિલ્લાની અંદર એક એવા ધામ હોવો જોઈએ કે આવો કોઈ પણ પ્રસંગ હોય તો એ કોળી ઠાકોર ધામ એ 5 જિલ્લા વચ્ચે બને એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે, જ્યાંથી કરીને ક્યાંક ભેગા થઈને કંઈક સારો વિચાર કરી કે ઋત્વિકભાઈ, પુંજાભાઈ સાહેબ, આવડો મોટો સમાજ છે, ઘર દીઠ હજાર હજાર રૂપિયા, 500-500 રૂપિયાનું દાન કરશો ને તો અહીંયા સૌરાષ્ટ્ર ઝોનનું કોળી ધામ એક મોટું એક ઊભું થશે 15-20 વીઘામાં, અને એની અંદર ભણવાથી કરીને સમાજના સંગઠન માટેની કે ધાર્મિક વાતો થઈ શકશે. આવું જેમ આપણે મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજના નામે થતું હોય અને આવું ઝોન પ્રમાણે થાય એવી પણ હું તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. આજે તમે સૌએ મને અહીંયા આમંત્રણ આપ્યું અને ઠાકોર તરીકે, એક કોળી તરીકે, એક સમાજ તરીકે જ્યારે આવી છું ત્યારે હું આજે તમને એટલી ચોક્કસથી ખાતરી આપીશ, અમે બધા જે અત્યારે અમિતભાઈ ચાવડા બધા છે કે અમે જ્યારે જન્મ લીધો એ ટાઈમે ભાજપ કે કોંગ્રેસમાં નતો લીધો, અમે જન્મ ઠાકોર સમાજ કે કોળી સમાજમાં લીધો.
જ્યારે કોળી ઠાકોર સમાજને અન્યાયની વાત હોય, એને વસ્તીના ધોરણે કંઈક આપવાનું થતું હોય અને એના માટે કરીને કઠોર નિર્ણય લેવામાં આવે અને અમને કોઈ પૂછે કે ગેનીબેન તમારા માટે સત્તા અગત્યની છે કે સમાજ અગત્યનો છે, તો એ ટાઈમે ગૌરવ અને વટ સાથે કહું કે મારા માટે સત્તા અગત્યની નથી, મારો સમાજ મારા માટે અગત્યનો છે. આ હું નથી કહેતી, અમને અમારા પૂર્વજોએ, અમારા વડીલોએ વારસામાં આપ્યું છે, અમને માધવસિંહ સોલંકીએ વારસામાં આપ્યું છે કે જ્યારે સમાજને અન્યાયની વાત આવે ત્યારે ખુરશી છોડવી પડે તો એને લાત મારી દેવી પડે, પણ સૌ એના માટે કરીને સમાજ પહેલો છે. ત્યારે આજે vinchhiyaની ભૂમિ ઉપર એટલું ચોક્કસથી કહીશું કે આવનાર સમયની અંદર સાથે મળીને સમાજ માટે, અન્યાય માટે અને સમાજને ભાગે પડતું સરકારમાં કે ગમે ત્યાં શું લેવાનું થાય છે એમાં જેટલી મહેનત મજૂરી કરવી પડે એટલી સાથે મળીને કરશું. આજે ભૂતકાળની અંદર જ્યારે 2017માં અને એના પછી અનેક સમાજો ઉપર અનેક પ્રકારના રાજકીય રીતે ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા. એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ હોય, આ તમામ સમાજો ઉપર જ્યારે ખોટી રીતે કેસ દાખલ કરીને ક્યાંક યુવાનો જેલમાં છે, ક્યાંક ખોટી રીતે કોર્ટના ધક્કા ખાય છે, એમને ન્યાય મળે ને એમના સામેના જે કેસ છે એ કેસ પાછા ખેંચાય એના માટે પણ જે લડત આપવી પડે એ સાથે મળીને લડત આપીશું, એની પણ આપ સૌને ખાતરી આપું છું. આપ સૌ વિશેષ ના કહેતા હજી ઘણા આગેવાનો બોલવાના છે. પરિવારને એટલું ચોક્કસથી કહીશ, ભાઈ રાજુભાઈને ખૂબ અભિનંદન આપું કે આજે દીકરીના પીળા હાથ કરવાની જવાબદારી એમણે લીધી છે. કોરોના સમયમાં ભાભરમાં આવી જ રીતે એક દીકરીની માતૃશ્રી એક્સપાયર થઈ હતી અને એના પીળા હાથ જ્યારે કરાવે ત્યારે સમાજના આગેવાનો અમે જવાબદારી લીધી હતી. એના પછી આજે રાજુભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આ પરિવારની હૂંફ છે. આ સમાજમાં જ્યારે કોઈ આ રીતની અન્યાય સામે લડતા લડતા આવી ઘટના બને, એ પરિવાર નોંધારો બનતો હોય છે ને, પરિવારને હૂંફ આપવા માટેની જવાબદારી એક આગેવાનોની સમાજની છે. એનું ઉદાહરણ આપ સૌએ પૂરું પાડ્યું છે. ત્યારે વિશેષ ના કહેતા ફરી એટલી ચોક્કસથી ખાતરી આપું કે આજે આ તમે જેટલા પણ અત્યારે ભેગા થયા છો, આ સંમેલનમાં આવ્યા છો, એ મનોબળ તમારું મજબૂત છે, નીડર છે. તમારે કોઈની પરવા નથી, તમે કોઈના વેચાયેલા નથી, તમારે કઈ કોઈને લઈ નથી લેવું. અને સમાજની વેદના તમારા ઉપર છે, તમારા દિલમાં છે, તમારા મનમાં છે, કંઈક કરવા માટેની ભાવના છે. એટલા માટે કરીને આજે તમે બધા આવ્યા કે તમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. અમને પણ અહીંયા આમંત્રણ આપીને પરિવારને હૂંફ આપવા માટેની અને આપ સૌના દર્શન કરવા માટેનો આયોજકોએ જે મોકો આપ્યો, તક આપ્યો, એ બદલ એમનો સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.